મતદાન જાગૃતિ માટે અમદાવાદ વન મોલમાં સાહીઠ ફૂટની રંગોળી તૈયાર કરવામાં આવી. જિલ્લા ચૂંટણી અધિકારી અને શહેર કલેક્ટરના માર્ગદર્શન હેઠળ સ્વીપ ટીમના સહયોગથી ગુજરાત યુનિવર્સિટીના બાર વિદ્યાર્થીઓએ આ રંગોળી તૈયાર કરી. વિદ્યાર્થીઓએ બાર કલાકમાં સુંદર રંગોળી તૈયાર કરી દેવામાં આવી. અમદાવાદના નાયબ કલેક્ટર સી એમ ત્રિવેદીએ આ રંગોળી નિહાળી હતી અને અમદાવાદીઓને વધુમાં વધુ મત આપવા અપીલ કરી. અમદાવાદ વન મોલમાં મોટી સંખ્યામાં અમદાવાદીઓ ફરવા અને ખરીદી કરવા આવે છે, ત્યારે નાગરિકો દસ મિનિટ દેશ માટે કાઢીને મત આપવા જાય તે હેતુસર આ રંગોળી કરવામાં આવી.
અવસર લોકશાહીનો એના નામે સમગ્ર તંત્ર મતદાન વધે એના માટેના ખૂબ પ્રયત્નો કરી રહ્યું છે. જો વધુ મતદાન થશે તો આપણી લોકશાહી મજબૂત થવાની છે અને લોકશાહી મજબૂત થશે તો આપણો દેશ મજબૂત થવાનો છે. એ સંજોગોમાં દસ મિનિટ દેશ માટે જે કહેવાય છે એ પ્રમાણે અચૂક દસ મિનિટ આપ સૌ કાઢશો.
મહિલાઓ, યુવાનો, નાગરિકો તમામ જિલ્લા ચૂંટણી તંત્રે ખૂબ મહેનત કરી છે. હવે જે આને આમાં યોગદાન આપવાનું છે, નાગરિકોએ આપવાનું છે, ત્યારે નાગરિકો તારીખ સાત મેના રોજ સવારે દસ વાગ્યા પહેલાં દસ મિનિટ નીકાળી સપરિવાર સોસાયટીઓ સાથે અચૂક મતદાન કરે.
આવનાર જે ચૂંટણી છે તેની માટે અત્યારે જે ઇનિશિયેટિવ લેવાઈ જઈ રહ્યો છે, ત્યારે અત્યારે તમે જોઈ રહ્યા છો જે ખાસ ડિઝાઇન અહીંયા બનાવી રહી છે અને તેની માટે અમે ખાસ હું પણ અપીલ કરું છું, પબ્લિકને અપીલ કરું છું કે તેઓ જરૂરથી વોટ આપે.